Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ થી દીપીકા ગાર્ડન તરફ જવાનો રસ્તો બેસી ગયો. જાહેર માર્ગ પર રસ્તા પર પડેલા ભૂવાને લઈને રાહદારીઓને ભારે હાલાકી. ગઈકાલે જ પાલિકાના કર્મચારીઓએ કરી હતી પેચવર્કની કામગીરી. હલકી ગુણવત્તાની કામગીરીને લઈને પેચ ઉખડી ગયો અને ખાડો પડ્યો. સોસાયટીના સ્થાનિક રહીશોએ તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો. કોંગ્રેસના મહિલા આગેવાને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી પર કર્યા આકરા પ્રહારો.
આ સુંદરવન સોસાયટીનું એન્ટ્રન્સ છે અને દીપિકા ગાર્ડન જવાનો મેઇન રોડ છે. ત્યાં આજે સવારે આખું જે રોડનું કાર્પેટ કર્યું હતું, આખું જ ઉખડી ગયેલ છે. નીચે જો ખરેખર રોડના 5 લેયર હોય ને એ રીતે રોડ બનાવવામાં આવે, પણ અત્યારે એવું છે કે રેતીનું જે વેસ્ટેજ હોય એ નીચે નાખી દેવામાં આવ્યું હતું અને ઉપર કાલે રોડ બન્યો અને આજે જુઓ તો તમે, આખા પોપડા ઉખડી જાય છે. અહીંના સ્થાનિકોનો મને ફોન આવ્યો અને અમે તાત્કાલિક અહીંયા આવ્યા તો જોયું તો એટલી બિસ્માર હાલત છે. આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. અહીંયાથી જે માટી ખોદીને કાઢવામાં આવી તે માટીનો પણ ઢગલો તમને જોવા મળશે. અહીંના લોકલ લોકોનું કહેવું એવું હતું કે અહીંયાથી માટી પણ ઉંચકીને કોન્ટ્રાક્ટર લઈ ગયો છે. જે માટી આ ખાડામાં જ પૂરવાની હતી અને પછી જે રોડનું વેસ્ટેજ એ હોય કોન્ક્રીટનાનું એ નાખવાનું, એની જગ્યાએ રેતીના મોટા મોટા કાંકરા નાખ્યા છે અને ઉપર કાલે કાર્પેટ કરવામાં આવ્યું. આજે બિસ્માર હાલતમાં છે ને આજે આખું કાર્પેટ ઉખડી ગયું છે અને અહીંયાથી પહેલા ભૂવો પડ્યો ને એક મોટી ટ્રક ગઈ, એમાં આખું જ બધું બેસી ગયું છે અને બધું અમે જોયું તો હાથથી અમે પોપડા ઉખાડી શકીએ એ રીતની કામગીરી થયેલી છે. એટલે ભાજપના રાજમાં કમિશનરથી માંડીને કોન્ટ્રાક્ટરો હોય કે કોર્પોરેટરો હોય, બધા જ આમાં સામેલ છે. બધાને પૈસા કમાવામાં રસ છે. કોઈને પબ્લિકના પૈસે, પબ્લિકના ટેક્સના પૈસે પબ્લિકને સુવિધા આપવાની એમાં કોઈને રસ નથી. બધાને પૈસા, ફાઇલો બનાવીને પૈસા કમાવામાં રસ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.